નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો સત્તર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો મંગળવારના રોજ આજની કપાસની આવકની વાત કરીએ તો સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે. પાલમાં પણ એવી જ આવક જોવા મળી રહી છે, ભારીમાં પણ એવી જ આવક જોવા મળી રહી છે. કાલ જેવી જ આવક મિત્રો જોવા મળી છે. અને હરાજીનું કામ ચાલુ થઈ ગયું તો હરાજીમાં જે જાણી લે કેવા છે આજના કપાસના બજાર ભાવ. આ મિત્રો મજાને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આઈ ગોદાઈમાં જવું સોળમાં.
ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. વન સુપર નંબર વન કપાસ છે. ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે.
ઊભા ને બધા ન્યા ન્યા ઢગલો થાય જેસીબી. વીસ રૂપિયા વીસ વીસ
હાલ મોટા એમ
સોળ અઢાર થઈ ગયા અઢારમાં લઈ ગઈ આમાં.
ચૌદસો ને અઢાર રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને અઢાર રૂપિયામાં વેચાણો છે. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને અઢાર રૂપિયાનો ભાવ.
આમાં કેટલી ભારી?
ચૌદસો ને અઢાર રૂપિયાનો આનો ભાવ થયો છે. ચૌદસો ને અઢાર રૂપિયાનો ભાવ થયો છે. જોઈ લ્યો આ માલ.
અઢારમાં લઈ ગઈ આમાં.
આના પણ ચૌદસો ને અઢાર રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને અઢાર રૂપિયામાં વેચાણું છે.
વીસ રૂપિયા લઈ ગઈ એમ જેમ.
ચૌદસો ને વીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને વીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને વીસમાં ખઈપો છે મિત્રો.
સોળ
ચૌદસો ને અઢાર રૂપિયામાં વેચાણો છે આ માલ. ચૌદસો ને અઢાર રૂપિયાનો ખઈપો છે મિત્રો. તમે જોઈ શકો છો આ માલ. ચૌદસો ને ત્રીસ, ચૌદસો ને ત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચૌદસો ને ત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ન ઘટે. ચૌદસો ને ત્રીસ.
વીસ રૂપિયા.
વીસ એક રોનકમાં વીસમાં.
ચૌદસો ને વીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને વીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. મિત્રો, ચૌદસો રૂપિયાથી માંડીને ચૌદસો ને ત્રીસ રૂપિયા લગીન માલ વેચાણા છે અત્યાર લગીનમાં. એટલે ચૌદસોથી ચૌદસો ત્રીસ રૂપિયાના માલ અત્યાર લગીનમાં હાલ વેચાણા છે મિત્રો. તો આજનું બજાર કાલ જેવું જ ગણી શકાય મિત્રો. બજારમાં કોઈ લાંબો ફેરફાર ન કહેવાય.